એટલું જ હું કહું છું કે જે મનુષ્ય અનાસક્ત રહીને આવું કર્મ કરતો રહે અને જે દયાળુ અને પરોપકારી હોય તે કેવળ પોતાનું જ ભલું કરે છે. બીજા લોકો પર ઉપકાર કરવાનું કામ તો પરમેશ્વરનું છે. માતા પિતામાં તમે જે પ્રેમ જુઓ છો તે ઈશ્વરે મૂકેલો જ પ્રેમ છે. પોતાની સૃષ્ટિ ચલાવવા માટે તેણે એ લોકોમાં આ પ્રેમ મૂકેલો હોય છે. ઉદાર આત્માઓમાં તમે જે ઉદારતા જુઓ છો તે ઈશ્વરની જ મૂકેલી ઉદારતા છે. ગરીબ નિરાધારોનું રક્ષણ કરવા માટે તેણે આ ઉદારતાને એવા લોકોમાં પ્રતિષ્ઠિત કરેલી છે. તમે પરોપકાર કરો કે ન કરો, પરંતુ ઈશ્વર એક કે બીજી રીતે પોતાનું કાર્ય સાધી લેવાનો જ છે. એનું કાર્ય કદાપી અટકતું નથી. એટલે એને શરણે જવું અને એના દર્શન માટે વ્યાકુળતાથી પ્રાર્થના કરવી એ જ મનુષ્યનું કર્તવ્ય છે. જેણે પરમેશ્વરના દર્શન કર્યા છે તેને બીજી કશી સ્પૃહા રહેતી નથી. કેટલાક લોકો હોસ્પિટલો તેમજ દવાખાનાઓ બંધાવે છે અને એટલેથી જ સંતોષ માની લે છે. એ કામ સારું છે, પરંતુ એ લોકોનો પ્રકાર જુદો જ છે. સાચો ભક્ત તો ઈશ્વર સિવાય કશું જ ઈચ્છે નહીં. જો તેને વધુ પડતું વ્યવહારિક કામ આવી પડે તો તે હૃદયપૂર્વક પ્રાર્થના કરે કે હે પ્રભો, મારા ઉપર દયા કરો, મારું કામ ઓછું કરો, નહીં તો મારું ચિત્ત કે જે તમારા ઉપર એકાગ્ર થવું જોઈએ તે વેરણ છેરણ થઈ જશે અને ભોગોની પાછળ પડી જશે. સાચા ભક્તો એ એક જુદો જ વર્ગ છે. કેવળ ઈશ્વર જ સત્ય છે અને બીજું બધું મિથ્યા છે. આ જગત ક્ષણભંગુર છે અને તેનો કર્તા જ સત્ય સનાતન છે એવી ખાતરી જ્યાં સુધી થતી નથી ત્યાં સુધી સાચી ભક્તિનો ઉદય થવો અસંભવિત છે.